કનૈયા લાલ કી જય. હવે જનમ નથી લેવો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
હવે જનમ નથી લેવો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
હવે જનમ નથી લેવો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
હવે જનમ નથી લેવો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
નવ નવ માસ મને ઓદરમાં રાખ્યા.
નવ નવ માસ મને ઓદરમાં રાખ્યા.
જન્મ થયો ને ગોળે પાયો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
જન્મ થયો ને ગોળ પાયો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
છ દિવસે મારી છઠ્ઠી રે કરી.
છ દિવસે મારી છઠ્ઠી રે કરી.
સૂતરના તાતણે બંધાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
સૂતરના તાતણે બંધાણો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
સવા મહિને મને પારણીએ પોઢાડ્યો.
સવા મહિને મને પારણીએ પોઢાડ્યો.
હાલતા ચાલતા ને દોરી ખેંચે ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
હાલતા ચાલતા ને દોરી ખેંચે ગંગામૈયા હવે જનમ નથી લેવો.
પાંચમા મહિને મને બેસતા શીખડાવ્યો.
પાંચમા મહિને મને બેસતા શીખડાવ્યો.
બેસતા હું પછતાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
બેસતા હું પછતાણો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
વરસ થયું ને મને ચાલતા શીખડાવ્યો.
વરસ થયું ને મને ચાલતા શીખડાયો.
ચાલતા હું પડી ગયો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
ચાલતા હું પડી ગયો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
પાંચ વર્ષે મને ભણવા બેસાડ્યો.
પાંચ વર્ષે મને ભણવા બેસાડ્યો.
ગુરુના વચને બંધાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
ગુરુના વચને બંધાણો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
વીસ વર્ષે મારા લગ્ન લેવાયા.
વીસ વર્ષે મારા લગ્ન લેવાયા.
સંસારના દોરડે બંધાણો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
સંસારના દોરડે બંધાણા ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
સાઠ વર્ષે મારું ગઢપણ આવ્યું.
સાઠ વર્ષે મારું ગઢપણ આવ્યું.
ખૂણામાં ખાટલી ઢરાણી ગંગામૈયા હવે જનમ નથી લેવો.
ખૂણામાં ખાટલી ધરાણી ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
સિત્તેર વર્ષે મારું મૃત્યુ રે થયું.
સિત્તેર વર્ષે મારું મૃત્યુ રે થયું.
વાસની પાલખી બંધાણી ગંગામૈયા હવે જનમ નથી લેવો.
વાસની પાલખી બંધાણી ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
બારમા દિવસે મારી ક્રિયા રે કરી.
બારમા દિવસે મારી ક્રિયા રે કરી.
જમવામાં લાડુ જમાડ્યા ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
જમવામાં લાડુ જમાડ્યા ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
વરસ થયું ને એની તિથિ ઉજવાણી.
વરસ થયું ને એની તિથિ ઉજવાણી.
ત્રણ વર્ષે શ્રાદ્ધમાં ભેળવ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
ત્રણ વર્ષે શ્રાદ્ધમાં ભેળવ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
નેવે બેસીને જમાડ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
નેવે બેસીને જમાડ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
પછી મને કાગડામાં ગણ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
પછી મને કાગડામાં ગણ્યો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
પછી મને ભૂલી ગયા ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
પછી મને ભૂલી ગયા ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
જન્મ લીધો ને પછતાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
જન્મ લીધો ને પછતાણો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
હવે જનમ નથી લેવો ગંગામૈયા હવે જનમ નથી લેવો.
હવે જન્મ ન લેવો ગંગામૈયા હવે જન્મ નથી લેવો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગંગા મૈયાની જય.